surat જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામની સીમમાં આવેલા ભીખાભાઈ પટેલના ખેતરમાં રખેવાળી કરતા દંપતીના ક્રૂર હત્યા પોલીસે ભેદ ઉકેલતા ખુલાસો થયા, જેમાં મૃતક દંપતીએ નજીકના જ એક સંબંધીને શરીર સંબંધ બાંધવા અને પૈસાની રકઝકમાં દંપતીએ હત્યા કરવાનો ઘટસ્ફોટ થયો છે. પલસાણા તાલુકાના કારેલી ગામની સીમમાં આવેલા કૃષ્ણાવેલી સોસાયટી પાસે ગાંગપુરા ભીખાભાઈ છગનભાઈ પટેલના ખેતરની રખેવાળી માટે ઉમેશભાઈ બાબુભાઈ રાઠોડ તથા તેની પત્ની રમીલા બંને સાથે રહેતા હતા, જે બંનેની ક્રૂર હત્યા કર્યાના મૃતદેહ મળી આવતા પલસાણા પોલીસે હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. પોલીસને પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે છેલ્લા 3 દિવસથી ઉમેશ સાથે તેનો દૂરનો ભાણેજ વિજય ઉર્ફે લાલો જીતુ રાઠોડ તેની પત્ની સાથે રહેવા આવ્યો હતો. હત્યા બાદ વિજય ગાયબ હતો અને તેનો મોબાઈલ ફોન પણ બંધ હતો. પોલીસે એલસીબી, એસઓજીની તેમજ પલસાણા પોલીસની અલગ અલગ ટીમ બનાવી વિજયની શોધખોળ હાથ ધરી હતી. આ દરમિયાન વિજય પોલીસના હાથે લાગી ગયો હતો અને સમગ્ર ઘટનાનો ભાંડો ફૂટ્યો હતો.
તારીખ 19/6/2024ના સવારના 8 વાગ્યા પહેલા પલસાણા પોલીસ સ્ટેશનના કારેલી ગામમાં મરણ જનાર ઉમેશ બાબુભાઈ રાઠોડ અને એમના ધર્મપત્ની રમીલા ઉમેશભાઈ રાઠોડ, બંનેની ઉંમર 35થી 40 વર્ષની છે. એમની ભીખાભાઈ પટેલની વાડી એમના ખેતરે બંનેની માથાના ભાગે ઈજા થયેલી હાલતમાં ડેડ બોડી મળેલ, જેના અનુસંધાને પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમ તથા લોકલ crime બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની તમામ ટીમોએ સ્થળ પર જઈ સ્થળનું નિરીક્ષણ કરતા બંને પતિ પત્નીની નિર્મમ હત્યા થયેલાની હકીકત જણાતા આઈપીસીની કલમ 302, 114 મુજબનો વણ શોધાયેલ ગુનો દાખલ કરેલ. સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરતા મરણ જનાર બંનેના પારિવારિક વિગતો, બંનેની કામકાજ અંગેની વિગતો અને અન્ય વિગતો મેળવી હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના માધ્યમથી પોલીસે લગભગ 10 જેટલી ટીમો બનાવેલી હતી અને 18 તારીખની રાત્રે અને એના અગાઉના દિવસોએ મરણ જનારના સંબંધી વિજય ઉર્ફે લાલુ રાઠોડ અને એની પત્ની શીલા ઉર્ફે કોલી વિજય રાઠોડ એ મરણ જનાર બંનેની સાથે છેલ્લા ઘણા દિવસથી રહેતા હતા અને ખેતર ઉપર ટીંડોળા વીણવાનું કામ આ બંને મરણ જનાર સાથે કરતા હતા.
ભોગ બનનાર દંપતી આરોપી વિજય રાઠોડના મામા મામી થતા હતા, જેથી વિજયે તેની પત્ની સાથે 2-3 દિવસથી તેના મામા મામી સાથે ખેતરમાં આવી સાથે રહેતા અને 3 દિવસ સુધી સાથે મજૂરી કામ કર્યું હતું. ત્યારબાદ મજૂરી કામના પૈસા બાબતે આરોપીઓ સાથે તથા મૃતક દંપતીઓ વચ્ચે ગાળાગાળી અને બોલાચાલી કરી ઝઘડો થતો હોય તેમજ સાથોસાથ વિજય પોતાની મામી ઉપર ખરાબ નજરથી જોતો હોય, જે બાબતે મામા ભાણેજ વચ્ચે 3 દિવસથી મનદુખ પણ ચાલતું હતું. જેથી હત્યારા વિજય તેની પત્ની શીલા સાથે મળી બંને મામા મામીનું ઢીમ ઢાળી નાખવાનું નક્કી કર્યું હતું અને મામા મામી ઊંઘી જાય તેની રાહ જોઈને લોખંડના પાઇપ વડે પથ્થરનો બ્લોક વડે મામા મામી ઉપર ઊંઘમાં જ માથાના ભાગ ઉપર છાપરી ઘા મારી બંનેની કરપીણ હત્યા કરી નાખી હતી. ત્યાંથી બંને ભાગી ગયા હતા. જોકે પોલીસે ગણતરીના કલાકોમાં જ આ ભેદ ઉકેલી કાઢ્યો.
સવારના સમયે તેમજ બીજા દિવસે વિજય ઉર્ફે લાલુ રાઠોડ પોલીસને મળેલ નહીં, પરંતુ સઘન સર્ચ ઓપરેશન બાદ અને પત્ની શીલા ઉર્ફે કોલી વિજય બાબુભાઈ રાઠોડ મળેલ, જેની વ્યવસ્થિત રીતે પૂછપરછ કરતા આ બંનેને મારવાનું કામ વિજય અને શીલા ઉર્ફે કોલી બંનેએ સાથે મળીને કરેલું છે. મરણ જનાર બંનેના મારનાર પતિ પત્ની પણ સંબંધી થાય છે. પોલીસે વિજય અને શીલા ઉર્ફે કોલી બંનેની ધરપકડ કરી છે. રિમાન્ડ મેળવવાની તજવીજ ચાલુ છે અને ઘટનામાં જે સંડોવાયેલ હથિયારો છે એના સુધી પણ પોલીસ પહોંચવાનું પ્રયત્ન કરી રહેલી છે. ગુના આચરવાનો જે કારણ છે, જે ઈરાદો છે વિજય અને એની પત્ની શીલાનો, બંને સાથે રહેતા હતા, મજૂરી સાથે કરતા હતા અને મરણ જનાર ઉમેશ રાઠોડ મજૂરીના પૂરા પૈસા અમને નહોતો આપતો અને એની સાથે આરોપી શીલા ઉર્ફે કોડી ઉપર નજર બગાડતો પણ હતો, જેની ખાર રાખી અને 18 તારીખની રાત્રે 18મી જૂનની રાતના જ્યારે બંને પતિ પત્ની ઉમેશ અને રમીલા સૂતા હતા ત્યારે રમીલાને શીલા ઉર્ફે કોળીએ પથ્થર મારેલું છે. ઓઢેલી હાલતમાં સૂતા હતા એટલે એને પથ્થર મારેલું છે અને એનું જોઈ અને ઉમેશ જાગી જતા એને પણ લોખંડના સળિયાથી વિજયે માર મારી અને મોત નિપજાવેલ છે. આ ગુનાની આગળની તપાસ પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર ચલાવી રહ્યા છે અને તમામ પ્રકારના સાયન્ટિફિક અને ટેકનિકલ પુરાવા પોલીસ એકત્ર કરી રહી છે. આમાં બહુ સીધું અને સિમ્પલ છે.
હત્યારા વિજય હત્યાના બનાવના પગ પહેલા તેના મામાના મોબાઈલ પર 20 જેટલા મિસકોલ કર્યા હતા, જેથી હત્યા સાથે વિજયનો સીધો સંબંધ હોવાથી સંભાવનાઓ વધી ગઈ હતી, જેને લઈ પોલીસ તપાસ દરમિયાન પ્રથમ દ્રષ્ટિએ શંકાના દાયરામાં આવી ગયો હતો. જોકે પોલીસે હત્યારા વિજય અને તેની પત્નીને જેલને હવાલે કરી વધુ પૂછપરછની આગળની કાર્યવાહી શરૂ કરી દીધી છે. Suresh Rathod, Hind TV news, Palsana.